હાય, આજે હું શેર કરીશ તમારી સાથે રવા સોજીની ઇડલી સાંભાર બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ એક કપ મેં સોજી લઈ લીધી છે અને બીજો એક કપ રવો લઈ લઈશું આપણે. એમાં થોડું મીઠું એડ કરીશું, મિક્સ કરી લઈશું. એમાં અડધો કપ આપણે ખાટી છાશ ઉમેરીશું. તમારી જોડે દહીં હોય તો દહીં બી લઈ શકો છો. અને પાણી ઉમેરીશું. હવે એમાં થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. અડધો કલાક માટે રેસ્ટ આપીશું એને, જેથી આપણી સૂજી ફૂલી જાય સરસ. અહીં આગળ પલાળી લીધી હતી. આ રીતની દાળ પલળી ગઈ છે. હવે આપણે બે ચાર પાણીએ સરસ એને ધોઈ લઈશું. હવે દાળને આપણે ત્રણ ચાર પાણીએ ધોઈ લીધી છે. હવે આપણે કુકરમાં એડ કરીને વિસરી અને દાળને આપણે બાફી લઈશું. હવે એમાં થોડું પાણી, અડધી ચમચી મીઠું અને થોડી હળદર. હવે દાળને મિક્સ કરીને હવે વિસલ કરી લઈશું. આપણે ત્રણ વિસલ કરી લીધી છે. હવે ચેક કરી લઈશું. કુકર ઠંડુ પડ્યું એટલે અહીંયા આપણી દાળ બફાઈ ગઈ છે. હવે આને આપણે ફેંટી લઈશું. દાળને સરસ બફાઈ ગઈ છે તે આ રીતની આપણી દાળ બફાઈ ગઈ છે એકદમ સરસ. હવે આપણે એમાં વેજીટેબલ બધા એડ કરીશું. તો જેટલા વેજીટેબલ મારી પાસે હતા એટલા મેં બધા લઈ લીધા છે. તો એક ટામેટું, એક ડુંગળી, ગાજર, લીલા મરચાં અને કઢી લીમડો બધા એડ કરી દઈશું આપણે. અને એક ઝીણો સમારેલો બટાકો, થોડી હિંગ એડ કરીશું, એક લીંબુનો રસ એડ કરીશું. તમે આમલી બી લઈ શકો છો. બે ચમચી સાંભાર મસાલો એડ કરીશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું, કલર માટે સરસ કલર આવે એનાથી. હવે એમાં એક કપ પાણી એડ કરીશું આપણે અને મિક્સ કરી લઈશું. હવે એમાં બીજો એક કપ એડ કરી લઈશું. હવે એક વિસલ ફરી વગાડી લઈશું આપણે. હવે એક વિસલ કરી લઈશું. હવે એક વિસલ કરી લીધી છે આપણે, તો જોઈ લઈશું દાળ. હવે આપણે એને ઉકળવા મૂકીશું. દાળ ઉકળે ત્યાં લગીને વઘાર કરીએ આપણે. એક પરી તેલ એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ હવે એમાં જીરું એક ચમચી એડ કરીશું, એક ચમચી રાઈ એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, સૂકા બે મરચાં એડ કરીશું, થોડી લીમડો એડ કરીશું. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. તમે આમાં અડદની દાળ બી એડ કરી શકો છો. હવે વઘાર આપણે દાળમાં એડ કરી દઈશું.
દાળને સરસ ઉકળવા દઈશું આપણે. દસ મિનિટ ઉકળશે એટલે સરસ આપણી દાળ થઈ જશે. દાળ ઉકળે તો લગીને આપણે કોપરાની ચટણી બનાવી લઈશું. તો અહીંયા આગળ આપણે કોપરું લઈ લીધું છે, અડધા કપ ડાળિયા લઈ લઈશું અને એક આદુનો ટુકડો અને લીલા મરચાં. એમાં બે ચમચી જેવા ધાણા એડ કરીશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધો લીંબુનો રસ. હવે એમાં થોડું પાણી એડ કરીને આપણે પીસી લઈશું ચટણીને. થઈ ગઈ આ રીતની જો. હવે આપણે ચટણીમાં વઘાર કરી લઈશું. ચટણીમાં વઘાર કરવા માટે આપણે થોડું તેલ લઈ લઈશું. તેલ ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી રાઈ એડ કરીશું અને કઢી લીમડો અને હિંગ થોડી એડ કરીશું. વઘારમાં મિક્સ કરી લઈશું આપણે. આપણી ચટણી રેડી થઈ ગઈ છે કોપરાની. આપણી દાળ બી સરસ ઉકળી ગઈ છે. હવે એમાં ધાણા એડ કરીશું, થોડા મિક્સ કરી લઈશું અને દાળ ઉકળીને આપણી રેડી થઈ ગઈ છે અને દાળ બની બી ગઈ છે આપણી. દસ મિનિટ ઉકાળી હતી આપણે દાળને એટલે રેડી થઈ ગઈ છે. હવે આપણે ઇડલી બનાવી લઈશું. વીસ મિનિટ થઈ ગયા છે. હવે હજુ થીક લાગે છે તો આપણે એમાં પાણી એડ કરીશું. આપણે ખીરું આ રીતનું રાખ્યું છે. આ ઇડલીની પ્લેટ લઈ લીધી છે. ગ્રીસ કરી લઈશું તેલથી ઇડલીની પ્લેટને. ગ્રીસ કરી લીધી છે પ્લેટને. હવે આપણે એમાં એડ કરીશું વન ફોર્થ કપ ઈનો, બે ચમચી, અને થોડું પાણી એડ કરીશું એક્ટિવ કરવા માટે અને મિક્સ કરી લઈશું. હવે આપણે રેડી થઈ ગયું છે ખીરું. હવે પ્લેટમાં ભરી લઈશું આપણે. પ્લેટને આપણે ભરી લીધી છે. હવે સ્ટીમ કરવા મૂકી દઈશું. હવે ઇડલીના કુકરમાં આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. તો અહીંયા પહેલાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એમાં આપણે પ્લેટ મૂકીશું અને દસથી પંદર મિનિટ આપણે થવા દઈશું. ઢાંકણ બંધ કરીને દસથી પંદર મિનિટ થવા દઈશું. પંદર મિનિટ થઈ ગયું છે. આપણે ચેક કરી લઈશું. અહીંયા આપણી ઇડલી કમ્પ્લીટ સ્ટીમ થઈ ગઈ છે.
હવે આપણે એને થોડીક ઠંડી થવા દઈશું એટલે સરસ આપણા ગોલ પીસ નીકળશે ઈડલીના. હવે આપણી ઠંડી થઈ ગઈ છે. જો આ રીતે આખી આપણી ઈડલી નીકળે. આમ કમ્પ્લીટ નીકળી છે આપણી ગોળ ઈડલી, સરસ. આપણે બધી ઈડલી ઉતારીને સર્વ કરી લઈશું. એકદમ પોચીને સરસ થઈ છે આપણી ઈડલી. હવે આપણે સર્વ કરી લઈશું. આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણે દાળ લઈ લીધી છે. હવે આપણે કોપરાની ચટણી લઈ લઈશું. હવે ઈડલી લઈ લઈશું આપણે. આપણી રવા સોજીની ઈડલી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.